જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ શરીરને શુદ્ધ રાખવાની અમુક ટિપ્સ વિશે, કુદરતી ટિપ્સ વિશે. આજે આપણું શરીર ઘણી અશુદ્ધિઓનો શિકાર બની ગયું છે. કદાચ તેની આપણને જાણ પણ નથી. આ અશુદ્ધિઓ દૂર કરવું સૌને ગમે, પણ આપણને ખબર હોતી નથી કે આ શુદ્ધિકરણ કઈ રીતે થઈ શકે અને એ પણ કુદરતી રીતે. જો તમારે પણ તમારું શરીર શુદ્ધ રાખવું હોય તો અહીં આપેલી 5 ટિપ્સ અપનાવી જુઓ. પહેલું છે, શુદ્ધ પાણી પીવો. પાણી પૃથ્વીનો 72% ભાગ આવરી લે છે. આપણને જે પાણી મળી રહ્યું છે તે કુદરતની દેન છે. પાણી કુદરતી સ્ત્રોતમાંથી આપણા સુધી પહોંચે છે ત્યાં સુધીમાં તો તે 60% જેટલું પ્રદૂષિત થઈ ચૂક્યું હોય છે. આ 60% પાણીને શુદ્ધ કરવું હોય તો તેને એક દિવસ સુધી માટલામાં ભરી રાખવું જોઈએ અને ત્યાર પછી બીજા દિવસથી તેને પીવું જોઈએ. પાણીને તાંબાના વાસણમાં ભરી રાખવાથી પણ તે શુદ્ધ થઈ જાય છે. બીજું છે, હેલ્ધી તથા શુદ્ધ આહારનું સેવન કરો. તમે શું ખાવ છો, કેવી રીતે ખાવ છો, કેટલી માત્રામાં કયો આહાર લો છો, કોના હાથેથી ખાવ છો, કઈ જગ્યાએથી લઈને ખાવ છો, આ તમામ બાબતો ખૂબ જ મહત્વની છે. હંમેશા શુદ્ધ આહાર લેવો જોઈએ. શક્ય હોય તો રોજ ફળનું સેવન કરવું જોઈએ. ત્રીજું છે, કુદરત સાથે થોડો સમય પસાર કરો. જ્યારે પણ સમય મળે ત્યારે કુદરતની શરણમાં થોડો સમય પસાર કરવો જોઈએ. રજાના દિવસોમાં પિક્ચર જોવા જવાને બદલે ક્યાંક પર્વતારોહણ કરવા જાઓ અથવા કોઈ સુંદર તળાવની મુલાકાત લો, ત્યાં બેસો, થોડો સમય પસાર કરો, ત્યાંના વાતાવરણનો આનંદ માણો. આ કરવાથી તમારું મન શાંત થશે અને એક નવી જ તાજગીનો અનુભવ થશે. ચોથું છે, સૂર્યપ્રકાશ મેળવો. રોજ સવારે વહેલા ઉઠવાનું રાખો. બને તો થોડી કસરત કરો. સવારનો કૂણો સૂર્યપ્રકાશ ગ્રહણ કરવો જોઈએ. આવું કરવાથી તમારા શરીરમાં કોઈ દિવસ વિટામિન ડીની ઉણપ નહીં રહે અને આખો દિવસ તાજગીથી ભરેલો રહેશે. પાંચમું છે, પોઝિટિવ બનો.
શરીરને સ્વસ્થ રાખવા માટે મનને શાંત તથા સ્વસ્થ રાખવું ખૂબ જ જરૂરી છે. તમારી અંદર કોઈ પણ નકારાત્મક ભાવ હોય, જેમ કે લોભ, ગુસ્સો, ઈર્ષાની ભાવના, પહેલાં તો તેનાથી છુટકારો મેળવો. નકારાત્મકતાથી દૂર રહો અને પ્રેમ, કરુણા, ખુશીની સાથે રહો. હકારાત્મક ભાવથી જીવન જીવવું જોઈએ. તો મિત્રો, કુદરતી રીતે શરીરને શુદ્ધ રાખવાની આ હતી પાવરફુલ ટિપ્સ. તમારું આ વિશે શું કહેવું છે તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ મિત્રો.